આ હે પડખે રાજુભાઈ ને પડખે ટેટીનો ઢગલો કરે છે ને હારના 100 વાગી ગયા છે ને દાડિયા છૂટીને એના ઘરે વાગી વીએ ગયા છે. એટલે દાડિયા ને દાડીએ રાજુભાઈ ચૂકવી દીધી છે. એટલે 20 કિલો દે છે અને જા હે રાજુભાઈ ને રતાભાઈ તો લબાસા ભરીને વીએ ગયા છે. એનું ટેટીનો ઓરો પૂરો થઈ ગયો એટલે રાજુભાઈ એક વાંકાનેરના રહ્યા છે ટેટી.
ટેટી વાળા.
હા રાજુભાઈ, આ કેટલા કિલો તમે દો છો?
અહીંયા કણે 20 કિલો.
ઓણ કાંઈ વીરું નથી લાગતું?
કાંઈ વહેલું નથી ભાઈ.
પોર એક હારો તમે એક 1.5 લાખનો ડાર કરી નાખજો એટલે આ તમારે ભાવ સારો આવે ને મીઠું પાણી આવે
હા, પાણી નતું યાર, એટલે તો વાંધો પડ્યો.
એવું હે. ને અમારા આ તરમ
હા, મજા એવું થયું, આમાં પાણી ખૂટી ગયું એટલે રાત રહી રહીને તો પાણી આવ્યું. આમ ડેમનો પેલા સેન તો કેવડું મોટું પાણી ભર્યું.
હા, આમ જો આ તારે આવી.
18 વીઘાની તો કાંકડી બુડી ગઈ, નકર ધરાવી દે હોતે મને.
હા હા, ને ખારો ભાવ આવે કા
હા, કાંકડીનો ભાવ એ હતો ને પછી
25 કિલો જાય છે.
કાંકડી હા ને બુડી ગઈ મારે.
આ ભાઈને ઓણ કાંઈ વીર્યું નહીં ને આ ભાઈનું ટેટી જો આ ગાડીએ બી માથે પીડ્યું, માથે રહીને રોવે છે રાજુભાઈ.
3 હપ્તા સડી ગયા ગાડીના. હા,
ને રાજુભાઈને તમે ઓણ સપોર્ટ ન કર્યો, પોર્ટ તમે લેવા આવો આ ભાઈનું. ને વાંકાનેર તરબૂચની દુકાન છે.
થોડો
કઈ જગ્યાએ તમારે વાંકાનેરમાં દુકાન છે?
સીએનજી પંપ.
એવું હે? તો ક્યારેક આવી હાલો લેવા.
હા, વાંધો ના, આવજો, ખાઈ જો, મજા કરે.
એવું હે? ચા બધા જો ટેટી ખાઈ આખી વાડીમાં. ને જો બધા પાછા આવી ગયા છે. જો આ નજર પોગી ને જો બેઠા બેઠા મજા સાના મને ટેટી ખાય. કાં રાજુભાઈ? રાજુભાઈને ખબર નથી. ને રાજુભાઈ, આમ આમ તમારે ગાડી ખાલી કરી નાખશે
એમ ખાલી ન થાય ને તો હું બાવો ન થાઉં.
એવું એ તમે આ બધા જટ વેતા કરો,
હા, એ ખાવા આવ્યા, હવે એને કાંઈ ખવડાવી તો પડે ને.
ખાઈ ખાઈ ટેટી ખાલી થઈ જાય કે તમારે હપ્તા નહીં ભરાય.
એમાં તો ખાય ખૂટે શું, ઓમમાં બધું લબડ તબડ થઈ ગયું, હવે આમાં શું ફેર પડવાનો?
હા, પાંચ ટેટી હું કા રાજુભાઈ?
હા
એવું હે?
હા,
એ રાજુભાઈ, રતાભાઈ રહ્યા એ કેમાં વેલા વીએ ગયા કર્યા?
બોલો બોલો. એને બધું લબડ તબડ થઈ ગયું. આવ એક બેનર વાળાને નો થયે, ભાગી ગયો.
એવું હે? એવું હે?
હા
લબાસા બોરીએ પેક કરી
હા
આ ટેટી ખવારો માણા હજી નવા નવા આવશે ટેટી લેવા.
હા, છેલ્લો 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 ભલે ખાતા આવે.
આ સેલું ક્યાંનો ફાલ છે ને હું ભલે માણા રાજી થાય ખાય.
હા હા,
ત્યારે રાજુભાઈ,
બોલો બોલો.
વાંકાનેર શું ભાવ હાલે ટેટી?
રેતીના ભાવ હાલે 20 રૂપિયા સર, માલ નથી એટલે એવો ભાવ.
એવું હે? તમારી એક ટેટી આખા ગુજરાતમાં જતી લાગે.
હા,
ગુજરાતમાં તમારે ટેટીના વખાણ બહુ થાય. રાજુભાઈની વાંકાનેર વાળા ભાઈની હારી ટેટી આવે છે.
મને ઘરની ટેટી હારી આવે એ
એવું હે?
પણ ટેટી થાય નહીં ને.
એવું હે? ને રાજુભાઈ, ને આ ગાડી કેટલા ને આવી તમારે?
12
એક હારી યુટિલિટી લઈ લીધો, ટેટી વેચી વેચી પાંચ
યુટિલિટી હા વેચાઈ જવાની છે ભલા માણસ, શું તમે યુટિલિટી લઈ લઈ લે?
વધારે હમાય ને થોડીક વધારે થાય
હા આમાં પણ હા નથી રહેવાની તો હવે બીજી ક્યાંથી લઈશ?
તો પોર આવો ત્યારે ખારી ગાડી સોડા લઈ ગયો.
હા પૈસા તમે દઈશો તો હું લઈ લઈશ.
પૈસા ટેટી તમે 5-5 હજાર તો કમાવો.
એ બધું જમીન વાળાને પૈસા નહીં દેવાના?
વાહ, હું તો સડે કા
હા ખેતી વાળાને દેવાના.
પડખે. હાલો મિત્રો, ટેટીના વાળા અને રાજુભાઈ, આ તમારા video ઠેઠ ન્યૂઝમાં બધે જાય છે ઓલ ગુજરાતમાં.
હાંકવા વાળા. સારું સારું ને તો કાંઈક અમારા ભાવ સડા ટેટીના.
એટલે
માણા બધા જોવે તો ખરા કે આના વાંહે બરબાદી આવી છે, વાળામાં કાંઈ નથી.
તમે બ્લોગમાં આવો એટલે તમારા વિડીયોના બધા.
અમારી શિકલ તો જો કેવી થઈ ગઈ, પેલા એ તો વિચાર કરો.
આમ જો લુગડા લેવાનો વેખ નથી જો ભાઈને.
તો યાર દાઢી કરવાનો મેચ નથી,
આમ જો માથે ધોરા વરાઈ ગયા
ધોરા તો નથી, કાળા જ છે હજી.
એવું હે. આ એક હારા એક આ લુગડા જો આમ તો કેવા, હા ફાટી ગયા, આમ તો કેવી હાલત થઈ ગઈ.
ફાટી ગયા, ફાટી. હા હાલત થઈ ગયા ખરાબ મારી યાર.
આ ભાઈને તમે ટેટીમ સપોર્ટ કરો, લેવા આવો. આ ગાડીઓ ખપ્યા, ગાડી ગાડી તો આના હપ્તા સડે છે.
તો કાંઈક મજા આવે. એ ઉતરે. હા.
હા.